મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થાનોને ટાર્ગેટ શા માટે બનાવવામાં આવી રહ્યા છે? સમાજે મુંદ્રા મામલતદારને આપેલા આવેદનપત્રમાં કહ્યું, આઝાદી પહેલાના અહીં ધાર્મિક સ્થળો આવેલા છે. મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજે તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી કે તાલુકામાં આવેલ મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થાનો કાશમ શાહ પીર, જમિયલ શાહ પીર, હરિયાળા ભુરાર શાહ પીર તેમજ ખીજડ શાહ પીરને દબાણની નીતિશ મળી છે તે એકતરફી વલણ છે. વધુમાં સમાજના અગ્રણીઓએ કહ્યું હતું કે આ ધાર્મિક જગ્યા કોસ્ટલ SEZ એરિયામાં આવે છે, જે રેવન્યુ ખાતાને લાગુ પડતી નથી તેમજ સર્વે જમીન છે એટલે અહીં આવેલા ધાર્મિક સ્થાનો ભારતના આઝાદી પહેલાના સ્થાનો છે અને તેને તોડી પાડવાની જે નોટિસો મળી છે તે ખરેખર એકતરફી છે, જેમાં મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. વધુમાં અહીં બીજા ઘણા ધાર્મિક સ્થાનો આવેલા છે તેમને નોટિસો આપવામાં આવી નથી. આ આખું એકતરફી વલણ હોય હાલ તંત્ર દ્વારા દબાણ હટાવ કાર્યવાહી સ્થગિત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.